નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભારત બંધને વ્યાપક પ્રતિસાદ, નેતાઓ અને વેપારીઓ સડક પર. મોદી સમતુલા ગુમાવી બેઠા છે, આનંદ શર્માનો આક્ષેપ. કેશુબાપાની લ્હાણી, સત્તા પર આવશે તો મળશે મફત રોટી, કપડાં ઓર મકાન. અમદાવાદ મુંબઈ ડબલ ડેકર ટ્રેનને ભરત સોલંકીની લીલી ઝંડી. સમાજમાં રહેલી બદીઓ અને કુરિવાજોને તિલાંજલિ આપવા મોહન ભરવાડની અપીલ. અશોક લેલેન્ડે દોસ્તની પ્રથમ વર્ષગાંઠ ઉજવી.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના સાથે સૌ ગુજરાતીઓની ભાવના જોડાયેલી છે, પણ શું આપણી ભાવનાની દરકાર કરાઈ છે?
નર્મદા ડેમની વાત થઈ, પણ પંચોતેર ટકા તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી. ડેમ ગમે તેટલો ઉભરાય તો એ પાણી એ છેલ્લા ગામડા સુધી કે એના ખેતર સુધી તો એ પાણી પહોંચવાનું નથી. એ જ રીતે ત્રણ વર્ષ પહેલા એવી જાહેરાત કરવામાં આવી કે અમે દુનિયાનું મોટામાં મોટું સરદાર પટેલનું સ્ટેચ્યુ મૂકીશું, ત્યાં એક ઈંટ પણ મુકાઈ નથી. એટલે માત્ર વાતો કરવામાં આવે છે. આપણે એવી સરકાર જોઈએ છે જે માત્ર વાતો ના કરે, કામ કરે.
નર્મદા નહેરોની લંબાઈ કરતા પણ લાંબી વાતો ખરેખર કેટલી વામણી છે એની પ્રજાને ખબર પડી ગઈ છે. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
ડીઝલ, રાંધણ ગેસમાં ભાવ વધારો અને રિટેલમાં એફડીઆઈના નિર્ણયને પગલે આજે ભારત બંધના એલાનને દેશભરમાંથી વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ભાજપના નેતાઓ અને વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને કેન્દ્ર સરકારના નિર્ણય સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. અમદાવાદમાં બીઆરટીએસ, એએમટીએસ સેવા ખોરવાઈ હતી તો દુકાનો, શાળાઓ, કોલેજો, મોલ્સ અને પેટ્રોલ પંપ પણ બંધ રહ્યા હતા.
अहमदाबाद में लोगों ने जो बंद का ऐलान है उसको एक्सेप्ट किया है। कांग्रेस की जो पॉलिसीज है उसके खिलाफ जन आंदोलन है। मैं नहीं मानता हूं कि ये किसी पार्टी का आंदोलन है या पॉलिटिकल आंदोलन है, ये जन आंदोलन है और लोगों ने इसको स्वयंभू स्वीकार के पूरा बंद शहर आज आप सब देख सकते हो, पूरे शहर की दुकानें, कॉलेज, स्कूलें सभी बंद है। लोगों ने बहुत बड़ा सपोर्ट दिया है।
તો વડોદરા, સુરત, જામનગર, રાજકોટમાં પણ ઠેર ઠેર રેલીઓ યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજધાની દિલ્હીમાં સવારથી જ ભાજપના નેતાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ટ્રેનો રોકી ચક્કાજામ કરી રેલી યોજી હતી. તો આર્થિક પાટનગર મુંબઈ અને મહારાષ્ટ્રમાં બંધની નહિવત અસર જોવા મળી. મુંબઈમાં શિવસેના અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પણ બંધથી અળગા રહ્યા હતા. તો ઉત્તર પ્રદેશમાં મથુરા, વારાણસી, કાનપુર, અલ્હાબાદ, લખનૌ તથા અમૃતસરમાં સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ટ્રેનોને રોકવામાં આવી હતી અને વડાપ્રધાન તથા સોનિયા ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તો બિહારના પટનામાં પણ અનેક ટ્રેનો રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ચક્કાજામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ભારત બંધને ભાજપ સહિત સમાજવાદી પાર્ટી, જેડીયુ, આરજેડી સહિતના પક્ષોએ પણ સમર્થન આપ્યું છે. આમ ભારત બંધને પગલે જનજીવન ખોરવાયું છે. ગુજરાતની એક દિવસીય મુલાકાતે આવેલા કેન્દ્ર સરકારના વાણિજ્ય, ઉદ્યોગ અને ટેક્સટાઇલ મંત્રી આનંદ શર્માએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે એફડીઆઈ અંગે મોદી જે નિવેદનો કરે છે તે જોતા એમ જણાય છે કે તેઓ માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. એફડીઆઈનો નિર્ણય આર્થિક અને સામાજિક હકીકતો જોઈને કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું, એફડીઆઈના નિર્ણયથી ખેડૂતોને સારા લાભ મળશે અને લોકોને રોજગારી મળશે. દસ રાજ્યો એફડીઆઈના પક્ષમાં છે. દરેક મુદ્દે લોકસભામાં ચર્ચા થવી જોઈએ, પરંતુ માર્ગો પર ઉતરવાની વાત કરીને જુઠ્ઠો પ્રચાર કરવો તે યોગ્ય નથી. આનંદ શર્માએ મોદીને પડકાર ફેંકતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધી ધારે તો ગુજરાતમાંથી ચૂંટણી લડીને જીતી શકે છે. મોદીમાં તાકાત હોય તો બિહાર કે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી લડી બતાવે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો પ્રજાને આકર્ષવા અને પોતાની પાર્ટીને સત્તા પર લાવવા અનેક યોજનાઓ લાવી રહ્યા છે. ગુજરાત પરિવર્તન પાર્ટીના અધ્યક્ષ કેશુભાઈ પટેલે જણાવ્યું કે આગામી ચૂંટણીમાં ગુજરાત પરિવર્તન પાર્ટી સત્તા પર આવશે તો ગામડાઓમાં રહેતા દરેક ગ્રામજન પરિવાર અને ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ ઉપરાંત ગામડાની સ્કૂલો, કોલેજો, હોસ્પિટલો, દવાખાના અને આંગણવાડીને પણ મફત વીજળી અપાશે. આ સાથે ઉર્જાનો દુરુપયોગ ન થાય તે માટે પણ ખાસ જોગવાઈ કરાશે. ગ્રામજનોના જીવનમાં પરિવર્તન લાવવા અને પ્રગતિશીલ બનાવવા ચાર હજાર પાસઠ કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. અમદાવાદના મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને અનાજ અને શાકભાજીના ભાવોમાં પણ ઘટાડો કરાશે અને મોંઘવારીમાંથી રાહત અપાશે.
हमारी हम जो करने वाले हैं, हमारे पास विश्वास पात्र नेतृत्व है। आदरणीय केशुभाई जी ने जो उनके समय में जो प्रॉमिस किए थे वो पूरे किए। तो हम जो कहने जा रहे हैं इस यात्रा में कि हम गुजरात को परिवर्तन, व्यवस्था का भी परिवर्तन करेंगे और ये योजना हम लागू करेंगे। हम आक्षेप प्रति आक्षेप, क्रिटिसिज्म से ज्यादा हम क्या करेंगे वो कहेंगे। और हमने पास में किया ही है। केशुभाई जी का नेतृत्व रहेगा, leaders, trusted leaders and achieved promises. Virpur की हमारी कल्पना दूसरी है कि एक सदाव्रत ऐसा है जहां मानवता दिखती है। बहुत सालों से यहाँ संतों की परंपरा रही है जो कोई भूखा ना हो। अगर आप हमारा आज का पैकेज भी देखेंगे लगेगा आश्चर्य, लेकिन इनके पीछे मानवता है। तो इसलिए हम पूज्य जलाराम बापा के सदाव्रत जैसे स्थान से शुरू कर रहे हैं।
આ સાથે ગામડામાં બીપીએલ પરિવારની મહિલાઓને વર્ષમાં બે સાડી મફત અપાશે, જેથી હજારો વણકર પરિવારોને રોજીરોટી મળશે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીમાં ગુજરાત પરિવર્તન પાર્ટી આવશે તો ગામડાઓમાં રોટી, કપડાં અને મકાનની પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરવામાં આવશે અને ગામડાઓનો વિકાસ થશે. જે ટ્રેનની લાંબા સમયથી રાહ જોવાતી હતી તે અમદાવાદ મુંબઈ ડબલ ડેકર એસી ઝોનને ગઈકાલે રેલ રાજ્યમંત્રી ભરત સોલંકીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. ટ્રેનમાં મુસાફરોના મનોરંજન માટે આગામી સમયમાં એલસીડી ટીવી મૂકવામાં આવશે તેવી જાહેરાત પણ ભરત સોલંકીએ કરી હતી. કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં આ ત્રીજી ટ્રેન છે. ટ્રેનનું ભાડું શતાબ્દી કરતા ઓછું છે. ચાલુ વર્ષના રેલ બજેટમાં ગુજરાતને સોળ નવી ટ્રેન મળી છે, જેમાંથી દસ ટ્રેનોનું પરિવહન શરૂ થયું છે. આગામી સમયમાં છ ટ્રેનો શરૂ થઈ જશે. આ ઉપરાંત double decker train Maninagar station પર રોકાય તે માટેની માંગણી પણ કિરીટ સોલંકીએ કરી હતી.
અમદાવાદ અને મુંબઈ વચ્ચે ડબલ ડેકર એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત થઈ છે. આ ટ્રેનના શરૂ થવાથી પેસેન્જરોને અને જનતાને ખૂબ સારી સુવિધા મળશે. પાંચસો કિલોમીટર જેટલું અંતર લગભગ સાત કલાકની અંદર કાપવામાં આવશે. ટ્રેનની અંદર પણ અદ્યતન સુવિધાઓ છે. સેફટી માટે પણ આ ટ્રેન એના કોચીસના ફીચર્સ ખૂબ જ સારા છે અને આ દ્વારા ભારતભરમાં આવી આ ત્રીજી ટ્રેનની શરૂઆત થઈ રહી છે અને એને માટે આપણે અમદાવાદ અને ગુજરાતવાળા સૌ ગૌરવશાળી છીએ અને એટલા માટે આજે આપણે માટે ગણેશ ચતુર્થીના દિવસે આ એક શુભ પ્રસંગ છે અને આનંદનો દિવસ.
આ પ્રસંગે મેયર અસિત વોરા, સાંસદ કિરીટ સોલંકી, ડીઆરએમ રાકેશ બહલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલક સમાજના અગ્રણી અને ઉત્તમ ડેરીના ચેરમેન પદે સતત પાંચમી વખત બિનહરીફ ચૂંટાયેલા મોહનભાઈ ભરવાડના યોજાયેલા સત્કાર સમારોહમાં સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મોહન ભરવાડનું ભવ્ય સન્માન કર્યું હતું. આ પ્રસંગે રમેશભાઈ ભરવાડે જણાવ્યું હતું કે મોહનભાઈ ઉત્તમ ડેરીના ચેરમેન ઉપરાંત અનેક પદો શોભાવી ચૂક્યા છે તથા આણંદના રથાવટી ગામમાં દસ વર્ષથી સરપંચ પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.
દૂધ ઉત્પાદક સમાજ અને ગોપાલક સમાજનો આટલી વિરાટ સંખ્યામાં હાજર રહી અને અમને તે પ્રોત્સાહિત કર્યા છે અને એ રીતે દૂધ ઉત્પાદક સમાજની રખેવાળી કરવાની જવાબદારી વધી ગઈ છે, હતી અને વધી ગઈ છે એવી એક લાગણી અનુભવાય છે. ભરવાડ સમાજના ગોપાલકોના પ્રશ્ન હલ કરવા બાબતે હર હંમેશ જાગૃતિપૂર્વક મહેનત કરીએ છીએ. અમારા સાથી મિત્રો અજયભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, આ અમારા સહકારી માળખામાં આ મિત્રો પણ આ સમાજના છેવટના ગરીબ માણસોના પ્રશ્નોમાં અમે મજિયારી રીતે સંયુક્ત રીતે લાગેલા જ છીએ. એટલે સહકારના માધ્યમથી એ પ્રશ્નોમાં રસ લઈએ છીએ, એટલે એ માધ્યમનું પોઝિશન અમારી બરોબર છે, વ્યાજબી છે.
કોળી પટેલ સમાજ અને ભરવાડ સમાજ વચ્ચેના કંકાસને ધરમૂળથી ઉખેડી ફેંકી સમાજની લોખંડી એકતા અને શાંતિનો સંદેશો આપ્યો હતો. જ્યારે મોહનભાઈ ભરવાડે સમાજમાં રહેલી બદીઓ, કુરિવાજોને તિલાંજલિ આપી સમાજ એક બને તે માટે હાકલ કરી હતી તથા સમાજમાં દીકરીઓ ઉચ્ચ અભ્યાસમાં જોડાય તેવી અપીલ પણ તેમણે કરી હતી. અશોક લેલેન્ડ કંપનીએ લાઇટ કોમર્શિયલ વ્હીકલ દોસ્તને બજારમાં લોન્ચ કર્યાને એક વર્ષ પૂર્ણ થયું. આ અવસરે તેની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે એનિવર્સરી એડિશન પણ જારી કરવામાં આવી છે. એલસીવી વેસ્ટ ઝોનના રિજનલ મેનેજર વિપ્લવ શાહે જણાવ્યું કે દોસ્તના નવા રંગ રૂપ સાથે પાવર સ્ટીયરિંગ અને એર કન્ડિશનથી સજ્જ મોડલ રજૂ કર્યું હતું.
આ વ્હીકલ જે છે, અમારું જે ટોપ એન્ડ વર્ઝન એલેક્સ આવે છે, એને અમે ફર્ધર ફીચર્સ એડ કર્યા છે. કસ્ટમરને ખૂબ સારી સુવિધાઓ મળે અને એને ગાડી ચલાવવા અને ધંધો કરવામાં વધારે મજા આવે એ ધ્યાનમાં રાખીને જે અમારું ટોપ એન્ડ વર્ઝન હતું, જેમાં એસી, પાવર સ્ટીયરિંગ બે અવેલેબલ હતું, એમાં ફર્ધર ફીચર્સ એડ કર્યા છે. ફ્રન્ટ એન્ડમાં બમ્પર આપ્યું છે સેફ્ટી માટે, day time running lights add કરી છે જે ખૂબ સરસ દેખાય છે અને દૂરથી ગાડી આવતી હોય તો દેખાઈ આવે. અમે એમાં ફ્યુઅલ ટેન્ક ગાર્ડ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, ફ્યુઅલ ટેન્કને ફર્ધર સેફ્ટી આપે અને એના પર એક સ્કાઈ સાઇડ સ્કર્ટિંગ આપ્યું છે એટલે એનું સારું લુક દેખાય. પ્લસ નાના નાના ફીચર્સ છે, સેન્ટર કુશન છે, સ્ટીયરિંગ કવર છે, matting, mud flap, floor mat એવા ફીચર્સ અમે આ ગાડીમાં એડ કર્યા છે. નવો કલર અમે લાવ્યા છે આ ગાડી માટે, ગ્રે બેજ કલરના નવા કલરમાં એને લોન્ચ કરી છે. ગુજરાતમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને જેમ અમારા કસ્ટમર્સ ગાડી પસંદ કરી રહ્યા છે એમ અમે અમારું સેલ્સ વધારી રહ્યા છે, અમારું નેટવર્ક પણ વધારી રહ્યા છે. અમે શરૂઆતમાં સુરત અને રાજકોટમાં ડીલર્સ હતા, પછી અમદાવાદમાં ડીલર આવ્યા અને હવે બરોડામાં પણ ડીલરશીપ આવી છે. એટલે અમે બી ટ્રાય કરીએ છીએ કે કસ્ટમરની નજીક જઈએ, એને સેલ્સ અને સર્વિસ આપવા માટે.
જ્યારે વધુમાં પ્લાનેટ પટેલના ડિરેક્ટર સુખબીર બાગાએ જણાવ્યું કે અમારી એલસીવી પ્રોડક્ટ માટે અશોક લેલેન્ડ સાથે જોડાતા આનંદિત છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.